છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય અને આયુર્વેદિક શાખા છોટા ઉદયપુર દ્વારા રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં છોટા લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવાની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા જિલ્લા આરોગ્ય અધિકારી ભરતસિંહ ચૌહાણ જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પારુલ વસાવા આગેવાનો નગરજનો અને મોટી સંખ્યામાં આસપાસના ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં જિલ્લા સરકારી હોસ્પિટલ અને ગોત્રી મેડિકલ કોલેજમાંથી વિવિધ રોગોના તજજ્ઞોએ તેમજ તબીબી અધિકારીઓ દ્વારા આરોગ્ય કર્મચારીઓ હાજર રહી દર્દીઓને સારવાર અને સેવાઓ આપી હતી છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સહયોગથી છોટાઉદેપુર વિસ્તારના આદિવાસીઓને લાભ મળે હેતુ માટે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જિલ્લામાં બાર જેટલા કેમ્પો થયા અને મોટી સંખ્યામાં આ વિસ્તારના તમામ નાગરિકોનો એનો લાભ મળી રહ્યો છે અને ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે ત્યારે હું સૌને અભિનંદન આપું પાઠવું છું અને સાથે સાથે તમામને વિનંતી પણ કરું છું કે આ નિદાન કેમ્પનો લાભ લે